તો હેલો મિત્રો, કેમ છો? તો ફરીથી સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. તો આજે જઈએ છીએ અમે બહાર, હું, ક્રિશિવ, એના બા અને પરી અને એના દાદા, આર્ય દાદા.
કાજલ આજે ઘેર છે.
તો ચાલો રહેજો આખો બ્લોગમાં, મજા આવશે. આજે જઈએ છીએ અમે અનસૂયા માતાજીના મંદિરે દર્શન કરવા માટે અને કુકસ જવાનું છે અને કુકસ અને બે સ્થળ જવાનું છે. તો આ રહી કાજલ. તો ચાલો, કાજલ નથી આવતી, કાજલ આજે ઘરે રહેશે.
હાય,
અમે જઈએ છીએ ફરવા. છોકરાઓની આજે રજા છે એટલે દર્શન કરવા બી જઈએ છીએ અને ફરવા.
ચલો.
ચાલો.
ચલો ચલો, આપ સબ કુછ ચલો બોલે, ચલો ચલો બોલે.
ચલો ચલે ચલે ચલે.
પરી તું બી બોલે.
ચલો ચલે ચલે ચલો ચલે, બાય.
તો ચાલો, હવે નીકળી જઈશું આપણે જવા માટે. બહુ ટાઈમ પછી આપણે જઈશું અનસૂયા માતાજીના મંદિર. બસ.
પિંક બાજુ અને થોડું બ્લુ દાદા પર થોડું વ્હાઈટ.
અમારું વિલેજ શિવ સાવન માછીપુરા.
પેલા ચંડિકા
નવું કામ કરાયું છે આઈસરમાં નિખિલની
બેઠા હતા બહાર.
ચંડિકા બાનું પિંક છે.
અને ગટુની આઈસર છે.
રાણી.
તો હમણાં હાલ પહોંચી ગયા છે ગામડી. ગામડી પેટ્રોલ પંપ છે, ત્યાં ડીઝલ પુરાઈને પછી જઈશું આપણે આગળ.
અને
શું ક્રિશિવ?
અહીંયા ગયા હતા ને?
કઈ?
ઓ, આપણે બેઠા હતા અહીંયા, હે ને? પિક્ચર પિક્ચર જોવા ગયા તારે પેટ્રોલ એ હું નખાતા હતા, કેસ પૂરા હતા તારે.
દાદી. હા. દાદી, અહીંયા ગયા હતા ને?
તો હેલો મિત્રો, તો પહોંચી ગયા છે હવે ડભોઈ અને વચ્ચે સૌરાષ્ટ્ર ગાંઠિયાની દુકાન છે, લારી છે, તો ત્યાં થોડો નાસ્તો કરીશું. નાસ્તો કર્યા બાદ આ પછી નીકળીશું આગળ મંદિરે જવા માટે. અનસૂયા માતાનું મંદિર છે, તો ત્યાં જશું.
મને અહીં ખાવું છે.
અરે તારે તારે અરે
મને
તો નાસ્તો આવી ગયો છે રેડી.
લે લે ગાંઠિયા
ફરી તારે નહીં ખાવું? આવી જાય. તો નાસ્તો કરીશું. સ્વાદથી બહુ જોરદાર લાગે છે. મને કહીશું પપ્પા મમ્મી પહેલાં છે નાસ્તો કરીશું. સૌરાષ્ટ્ર ગાંઠિયા જોરદાર છે, મસ્ત લાગે છે. બધું ખાઈ જઈશ. સારું, ચાલો ફિનિશ કરો.
લે તને બસ થોડા દસ ગાંઠિયા શું ફાફડ પડે.
અહીંયા ગયા હતા હે ને, હે ને ડેડી?
હમ.
યા, where are you?
લે, ચશ્મા કોણ નાખતા પછી
અહીંયા કહેતો હતો ને પછી જતો.
શું કહીશું?
અહીંયા કહેતો.
તું તો એ જ કહેતો હતો.
વહી જ કહેતો તો.
તો હવે આપણે આવી ગયા છે કુકસ.
હા, કુકસ.
તો ગાઈસ, આવી ગયા છે આપણે કુકસ ના કાકા સંસ્થા ટ્રસ્ટ કુકસ છે, ત્યાં આવી ગયા છે. શું કહે છે ફરી?
કશું નહીં જવાના અંદર.
ચાલો, ક્રિશિવ આવ્યો. ક્રિશિવ, કેમ ઊભો છો? ક્રિશિવ, તું મંદિરે આવી ગયો? કઈ કે દીદી કઈ છે? તો અહીંયા મંદિરનું કામ ચાલુ રહ્યું છે, ચાલે જ છે કામ. તો સારું કામ છે અહીં, જોઈ શકો છો. તો અહીંયા ભોજનાલય છે પ્રસાદી માટે. ને ક્રિશિવ અને પરી, ચાલો એ બાજુ ચાલો.
તમારો ફોટો પણ જોતો હતો વિદ્યાનગર પેલા જશોદાબેન ખરા ને? હા, તમારું રાજપીપળાની છે, ઘરની સામે જ બેનપણી થાય મારી. તમારો ફોટો મેં જોયો.
તો મંદિરનું રિનોવેશનનું કામ ચાલી રહ્યું છે.
પગલા મંગાનો.
એ ચાલો, અંકિત મને બધા ઓળખે છે.
ક્રિશિવ, આ બાજુ જો ને.
રાજપીપળા પેલા
તો ચાલો, હવે અનસુયા માતાએ જશું, દર્શન કરી લીધા છે આપણે નાયા કાકાના. તો
ઉપર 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 પકડી ખાઈ.
ચાલો ક્રિશિવ, દીદી, ચાલો.
ચલો. આર્યો કોને આયુ તો યાર.
અહીંયા મળે બધું.
ગરારું.
ઘર હારું.
ગરારું.
ઘર હારું એટલે હું ઘર વાળું જોઈએ છે એવું.
ઘર. હા, એમાંથી આગળ પૈસા મેકીને આ.
કીધું તું તો જબરું પાડ્યું છે દાડે થઈ નહીં, થઈ નહીં જતું.
તો આવી ગયા છે અનસુયા માતાના મંદિરે, બરાબર ને પરી?
આપણે અહીંયા ગયા હતા ને? હા ના.
પહેલી વાર આ
હવે
હા.
પરી તો પહેલી વાર આવી.
પહેલી વાર આવ્યા બધા.
તો આ રહ્યું મંદિર.
ચાલો કીશું.
ચાલો, હવે નીચે ઉતરીશું.
હલા.
તો ચાલો.
ચાલો, પછી લેવાનું જતા જતા. લો.
તો આ રહ્યું મંદિર.
બહુ ટાઈમ પછી આવ્યા છે મંદિરે. ખાસું બધું નવું ડેવલપમેન્ટ થઈ ગયું છે આ બાજુ. ચાલો કરીશું.
ચાલો ને, ચલો ચલો.
જે જે કરી લો, ચાલો એ બાજુ. તો ફોટોગ્રાફી અહીં મનાઈ છે, તો આપણે હમણાં ફોટોગ્રાફી બંધ કરીશું પછી. આ ગંગા કોઈ છે, પાણી દેખાઈ રહ્યું છે કદાચ તમને બી.
બોલા ભૈયા, પ્રદક્ષિણા શું એવું એ બાજુ નહીં જવાનું, તો અહીંયા જ ઊભો.
શું ખાય છે?
પ્રસાદ.
પ્રસાદ ઉચકાઈ છે. તો મંદિરની વિધિ હતી તે પતાવી દીધી છે. મહારાજ હતા તો અંદર ફોટોગ્રાફી કરવાની મનાઈ હતી, તો ફોટોશૂટ નહીં કર્યો, વિડીયોગ્રાફી નથી કરી. હવે વિધિ પતી ગઈ છે અને હવે પ્રદક્ષિણા કરે છે મંદિરની. અને બીજું બાજુમાં એક મંદિર છે.
ચાલો. ના ના ના.
હિંચકો કર્યો હવે બસ માતાજીની અલગ આપો. ચાલો, પેલું ઉતારજે ને અલગ.
બસ ચાલો, જે જે કરી લો ભગવાનને, જે જે કરી લો ભગવાનને. બસ
ખાય છે.
ધીમે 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 દીદીને આપી દો.
એવું નહીં. હા, એટલે દીદીને તો પડી.
ચાલો ધીમે ધીમે, હા ધીમે ધીમે જે જે કરો. ચાલો ચાલો બસ ચાલો.
ધની કાકીની બેનનું આ બધું છે.
આ.
રાજાજી નાનું ચડાવે છે.
હવે મારું વજન આવશે. પેલા દીદી હોય છે, પછી દીદી.
પછી પૂછી તો કરી પછી લઈએ. હા, આ બિલ્ડિંગ છે તેને છેલ્લું ભાઈ કીધું.